hare Krishna મિત્રો, હું તમારો કૃષ્ણ ભક્ત પાર્થ એક નવા વિડીયો અને એક નવા કન્ટેન્ટ સાથે તમારી સમક્ષ ઉપસ્થિત થઈ ગયો છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે ધર્મલક્ષી બાબતની, કે ધર્મ એ શું છે, સાચો ધર્મ કયો છે અને સાચા ધર્મની પરિભાષા શું છે. તો મિત્રો, સંપૂર્ણપણે વિડીયોને નિહાળજો, જેથી કરીને તમને ખ્યાલ આવે અને વિડીયોને સારા એવા દૃષ્ટિકોણથી, સાચા એવા દૃષ્ટિકોણથી જોજો તો તમને વિડીયોની સાર્થકતા સમજાશે અને તેની પાછળનું મહત્ત્વ તમને સમજાશે. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં radhe radhe જરૂરથી લખજો. તો સૌપ્રથમ આપણે ધર્મ એ શું છે તેના વિશેની આપણે વાત કરીએ. તો મિત્રો, દરેક ધર્મની અંદર તેના અલગ અલગ ધર્મગ્રંથો રહેલા હોય છે. તો એ ધર્મગ્રંથનું જ્યારે જે વ્યક્તિ વાંચન કરે છે, બરોબર, જ્યારે જે વ્યક્તિ તે ધર્મગ્રંથને સમજે છે, તો ત્યારે એને ધર્મની વ્યાખ્યા કહેવાની કે એને સમજાવવાની જરૂર પડતી નથી. તે ઓટોમેટિક સમજી જાય છે કે ધર્મ એ શું છે. ધર્મ કોઈ પણ એક અલગ સંપ્રદાય કે અલગ જૂથ નથી, પરંતુ ધર્મ એ વ્યક્તિની અંદર રહેલી બધી જે સારા એવા ગુણો છે, બરોબર, એ એવા એના વ્યક્તિના ધર્મને અનુસરે છે, એના ધર્મને દેખાડે છે. બીજું એ કે સાચો ધર્મ શું છે, સાચા ધર્મ વિશે તમારે જાણવું હોય તે પણ આ ધર્મગ્રંથની અંદર જોવા મળે છે કે સાચો ધર્મ શું છે. સાચો ધર્મ તો એ જ છે કે માણસાઈનો, દરેક પ્રત્યે દયા ભાવના રાખવી, દરેક પ્રત્યે પ્રેમ ભાવના રાખવી, તે માણસ હોય કે પશુ પંક્ષી હોય, બરોબર, તો દરેક પ્રત્યે જે માણસ દયા ભાવના રાખે છે, પ્રેમ ભાવના રાખે છે, બરોબર, માણસાઈ રાખે છે, દરેકની મદદરૂપ થવા માટે તે કાર્યરત રહે છે, દરેકની સેવા માટે તે કાર્યરત રહે છે, તો તે વ્યક્તિનો સાચો એ ધર્મ કહેવામાં આવ્યો છે. આપણે જોઈએ સતયુગની અંદર, દ્વાપર યુગની અંદર, ત્રેતાયુગની અંદર કોઈ પણ પ્રકારનો એક ચોક્કસ ધર્મ હતો નહીં, પરંતુ ધર્મ અને અધર્મનું વર્ગીકરણ હતું. અધર્મમાં એ લોકો હતા જે ખોટી નીતિ, બરોબર, ખોટું બોલવું, ખોટી નીતિ, ખોટું કાર્ય કરવું, ખોટા કર્મ કરવા, એ અધર્મમાં વર્ગીકરણ થતું. અને ધર્મની અંદર સાચું બોલવું, સત્યના માર્ગે ચાલવું, સાચી બાબત માટે લડવું, તે પણ ધર્મની બાબત કહેવાતી હતી. આપણે મહાભારતની અંદર જોઈએ કે પાંડવો હતા એ ધર્મના પક્ષમાં હતા અને કૌરવો હતા એ અધર્મના પક્ષમાં હતા. તો મિત્રો, એ કોઈ ચોક્કસ ધર્મના નહોતા કે આ હિન્દુ હતા કે આ મુસ્લિમ હતા, બંને કાકા દાદાના ભાઈ જ હતા. પરંતુ જે ધર્મ અને અધર્મ છે, બરોબર, યુદ્ધ એના સાથે કરો, કોઈ ધર્મ સાથે ન કરો. યુદ્ધ ધર્મ અને અધર્મ સાથે કરો, ભલે તે વ્યક્તિ પોતાના ધર્મનો હોય, પરંતુ જે અધર્મનું કૃત્ય કરે તો તેના સાથે યુદ્ધ કરવું તે શ્રેષ્ઠ છે. પરંતુ જે બીજા કોમનો વ્યક્તિ છે તે ધર્મથી ચાલતો હોય, પણ એને આપણે કાંઈક કહીએ, એને કાંઈક આપણે હિંસા કરીએ, એને કાંઈક હાનિ પહોંચાડીએ, તો એ ધર્મ વિરુદ્ધનું જ તે કૃત્ય ગણવામાં આવે છે, બરોબર? અને કોઈ ધર્મ એ નથી કહેતો કે આ ધર્મ શ્રેષ્ઠ છે, ઓલો ધર્મ શ્રેષ્ઠ છે. જો હિન્દુ ધર્મનું ભગવદ્ ગીતા છે, તો હિન્દુ ધર્મની અંદર ભગવદ્ ગીતામાં એમ નથી કહેવામાં આવ્યું કે હિન્દુ ધર્મ એ શ્રેષ્ઠ છે. અને મુસલમાન ધર્મની અંદર, બરોબર, તો કુરાનમાં એમ નથી કહ્યું કે મુસલમાન ધર્મ શ્રેષ્ઠ છે. એવી રીતે અલગ અલગ ધર્મના ગ્રંથો છે, એમાં તે ધર્મને શ્રેષ્ઠ ગણાવ્યો જ નથી, પરંતુ જે સાચા ધર્મની જ ઓળખ આપવામાં આવી છે. આ ધર્મ તો આપણે માનવી દ્વારા બધા ઉદ્ભવવામાં આવ્યા, પરંતુ જ્યારે ભગવાને આ સૃષ્ટિનું નિર્માણ કર્યું, આ સૃષ્ટિનું સર્જન કર્યું, ત્યારે કોઈ પણ એક ચોક્કસ ધર્મ એને બનાવ્યો હતો જ નહીં, એને ખાલી માણસાઈનો ધર્મ બનાવ્યો હતો. પરંતુ જે આ ધર્મનું વર્ગીકરણ છે તે આપણા બધા દ્વારા કરવામાં આવેલું છે, બરોબર? એ આપણી મનની બધી ગેરસમજ ઉદ્ભવ કરે છે કે આ ધર્મ એ શ્રેષ્ઠ છે, આ ધર્મ શ્રેષ્ઠ નથી, આ ધર્મના ભગવાન શ્રેષ્ઠ છે, બરોબર, આ ધર્મના ભગવાન શ્રેષ્ઠ નથી. પરંતુ જે પરમાત્મા છે, બરોબર, જે મનુષ્યને બનાવવાવાળો છે, પ્રાણીને બનાવવાવાળો છે, બરોબર? હવે ભગવાનને ધર્મ બનાવો તો મનુષ્ય પૂરતો જ તે કેમ સીમિત છે, બરોબર? ભગવાને અલગ અલગ ધર્મ બનાવ્યા જ નથી. આપણે એમ કહીએ કે આ ભગવાન હિન્દુ ધર્મની અંદરના ભગવાને હિન્દુ ધર્મ બનાવ્યો, મુસલમાન ધર્મની અંદરના ભગવાને મુસલમાન ધર્મ બનાવ્યો. તો મિત્રો, આપણે જોઈએ તો પશુમાં પણ ધર્મ જોવા મળે ને. હિન્દુ ધર્મના પશુ અલગ, મુસલમાન ધર્મના પશુઓ બધા અલગ, બરોબર? પશુમાં તો એવા કોઈ લેબલ લગેલા જ નથી, બરોબર? અને આપણામાં કોઈ એવા લેબલ મારેલા નથી હોતા કે આપણે આ ધર્મના વ્યક્તિ છીએ, આ ધર્મના વ્યક્તિ છીએ, બરોબર? તો મિત્રો, એ બધી આપણે બાબત છે, બરોબર, એ આપણે સમજવી જોઈએ. આપણા જે મનની જે બધી આ પડદાઓ રહેલા છે આપણા મનની પાછળ, જે આ બધા ધર્મના, જે ખોટા ધર્મના છે, બરોબર, જે આપણે ધર્મ કહીએ છીએ એ ખરેખર સાચો ધર્મ નથી. જો તે હિન્દુ વ્યક્તિ હોય, બરોબર, પણ તે એ ન કરવાના એવા કૃત્ય કરે છે, બરોબર, વિધર્મી કૃત્ય કરે છે, જે ધર્મશાસ્ત્ર વિરુદ્ધના કૃત્ય કરે છે, તો એ એકેય ધર્મને લાયક પણ નથી, નથી મુસલમાન ધર્મને લાયક નથી, હિન્દુ ધર્મને લાયક, બરોબર, એ એક ધર્મને લાયક નથી. તો મિત્રો, એવી જ રીતે આપણા જે ધર્મને આપણે શ્રેષ્ઠ બનાવવો હોય તો સૌપ્રથમ પહેલાં તો આપણા જે ધર્મની અંદર રહેલા જે વિધર્મીઓ છે, બરોબર, જે ધર્મ વિરુદ્ધનું આચરણ કરતા જોવા મળે છે, જે ધર્મની અંદર રહીને જ તે ધર્મને ક્યાંક એવી, બરોબર, હિંસા પહોંચાડવાના જે કૃત્ય કરતા હોય છે, તો સૌપ્રથમ એનો આપણે નિકાલ કરવો જોઈએ, જેના કારણે આપણો ધર્મ એ સારો એવો શ્રેષ્ઠ બને, બરોબર. અને દરેક ધર્મની અંદર એ બધી બાબત કહેવામાં આવે છે. વ્યક્તિએ તેના કરતાં જે નબળા વર્ગના વ્યક્તિઓ છે, બરોબર, દરેક જે પશુઓ છે, બરોબર, જે પ્રાણીઓ છે, પશુ પંખી છે, જે બીજા અન્ય માનવીઓ છે, બરોબર, એ દરેક સાથે આપણે પ્રેમભાવપૂર્વક રહેવું જોઈએ, બરોબર, દયાભાવનાપૂર્વક રહેવું જોઈએ, તેની આપણે મદદ કરવી જોઈએ, હેલ્પ કરવી જોઈએ. અત્યારના ટાઈમમાં આપણે જોઈએ છીએ હેલ્પ કરવાનું તો ઠીક, પરંતુ જે ધર્મને આપણે ઊંચ નીચ કરતા જોવા મળે છે, બરોબર, જે ધર્મની અંદર જે તેના ભગવાન હોય છે એને ઊંચા નીચા કરવા માટેના પ્રયત્ન કરતા હોય છે કે આ ધર્મના ભગવાન ઊંચા, આ ધર્મના ભગવાન નીચા, આ ધર્મનો કોઈ પણ આ ધર્મ ઊંચો, આ ધર્મ નીચો, બરોબર, એવા બધા પ્રયત્નો અત્યારે ચાલતા હોય છે. પરંતુ માનવી પોતાને સુધારતો નથી કે આ હું કેવો છું, બરોબર, એ બીજાને કહેવા માટે જશે, પરંતુ તે પોતાની અંતરાત્માને સુધારતો નથી. જે એનામાં દુર્ગુણો રહેલા છે એ દુર્ગુણોને સાફ કરતો નથી, પરંતુ બીજાના જે દુર્ગુણો છે એને સાફ કરવા જાય છે. આપણે પોતાનું જે ઘર હોય એ ખરાબ હોય અને પાડોશીનું ઘર ખરાબ હોય તો સૌપ્રથમ આપણે આપણું જ ઘર સાફ કરશી, પછી પાડોશીનું ઘર સાફ કરવા જશી. તો એવી રીતે આપણે આપણી કોમને સુધારવી જોઈએ, પછી બીજે કોમને આપણે કહેવા જઈ શકશું. આપણી જ કોમ જો ખરાબ હશે, બરોબર, તો બીજાની આપણે કોમને કહેવા શું જઈ શકશું? આ વાત એક વિચારવા જેવી બાબત છે. આમાં જે વિડીયોમાં કોઈ એવા ધર્મને હાનિ પહોંચાડવા, બરોબર, કોઈ પણ ધર્મને કહેવાનો મારો કોઈ મંતવ્ય નથી, પરંતુ જે સત્ય છે, બરોબર, સત્યની બાબત છે એ તે ખાલી હું આ વિડીયોની મારફતે કહેવા માંગુ છું. જે ધર્મમાં જે ઢકાયેલા છે, બરોબર, ધર્મને જે ઊંચા નીચા એના ભગવાનને જે ઊંચ નીચ ગણાવે એ રહ્યા છે, બરોબર, જે ધર્મને જે ખરાબ પડદા રહેલા છે, ધર્મની આગળ જે દુર્ગણના પડદા રહેલા છે તે પડદા ઉઘાડવાનો પ્રયત્ન ખાલી કરી રહ્યો છું. કારણ કે જો આપણે વિકસિત થશું તો આવનારી પેઢી વિકસિત થશે, બરોબર. બરોબર, પહેલાંના સમયમાં આપણે કોમી ઝઘડાઓ હતા, બરોબર, અત્યારના સમયમાં જોઈએ તો હાલ બધા ઓછા થતા ગયા છે, કારણ કે લોકો એજ્યુકેશન મળવા માંડ્યું છે, બરોબર, આ બાબતની એને જાણ થવા માંડી છે. અત્યારે તો આમ જોઈએ પહેલાં કરતાં ઘણા બધા કોમી ઝઘડાઓ ઓછા થઈ ગયા, પરંતુ જે અમુક અમુક આ બધી બાબત થાય છે, બરોબર, કોઈ એક ધર્મનો વ્યક્તિ હોય, જેમ કે હિન્દુ ધર્મનો વ્યક્તિ હોય તો કોઈ મુસલમાન ધર્મની વ્યક્તિની મદદ કરે છે, મુસલમાન ધર્મનો વ્યક્તિ હોય તો હિન્દુ ધર્મની વ્યક્તિની મદદ કરે છે. તો દરેક એકબીજાને અત્યારે મદદરૂપ તો થાય છે, બરોબર, પરંતુ જે આ નકામા જે વ્યક્તિઓ છે, બરોબર, કે મારો ધર્મ ઊંચો છે, મારા ભગવાન ઊંચા છે, મારો ધર્મ ઊંચો છે, મારા ભગવાન ઊંચા છે, એ બધા નારા લગાવે છે, બરોબર, જે એવા બધી રેલીઓ કાઢે છે, પરંતુ રેલી કાઢવાથી કંઈ થતું નથી. રેલી કાઢવી એ વ્યર્થ છે જો આપણામાં સદગુણો નહીં હોય, આપણામાં સારી એવી ભાવનાઓ નહીં હોય, બરોબર. અને હિન્દુ તરીકે આપણે એક બાબત વિચારવી જોઈએ કે આપણા હિન્દુ ધર્મમાં આપણે રેલી કાઢી છે, બરોબર, રેલી કાઢીએ છીએ અને આપણા ધર્મનો પ્રચાર કરીએ છીએ, પરંતુ ક્યારેક આપણા ઘરની બહાર જે ગાય આવે છે, બરોબર, ગાય માતા આવે છે, તો ગાય માતાને આપણે રોટલી નથી દેતા, બરોબર, ગાય માતા આમને બિચારી ભૂખી જાય છે. તો એ હિન્દુમાં જવું, હિન્દુનો પ્રચાર કરવો, એ એક વસ્તુ સાર્થક નથી, બધી વસ્તુ છે એ વ્યર્થ જ છે, વ્યર્થ જ જવાની છે. એમાં આ બધી બાબત આપણે સમજવી જોઈએ, બરોબર. જે આપણે સાચો ધર્મ છે, માણસાઈનો ધર્મ છે, બરોબર, તો એ માણસાઈના ધર્મને આપણે પરિભાષા સમજવી જોઈએ. અત્યારે આપણે ઘણા બધા સોશિયલ મીડિયામાં જોઈએ છે, ઘણા બધા એવા વ્યક્તિઓ હોય છે, બરોબર, એ હિન્દુ હોવા છતાં કોઈ પણ એવી કાસ્ટ નથી જોતા, એ મુસલમાન હોવા છતાં કોઈ પણ એવી કાસ્ટ નથી જોતા, એ બધા અલગ અલગ ધર્મના વ્યક્તિઓ હોય છે, બરોબર, એ કોઈ પણ કાસ્ટ જોયા વગર દરેકની સેવા ભાવના કરે છે, એને નવડાવે છે, બરોબર. અત્યારના ઇન્સ્ટાગ્રામમાં આપણે રીલ્સ જોતા હોય છે, બરોબર, કે ઘણી બધા લોકો છે, બરોબર, એ કોઈ પણ કાસ્ટ જોયા વગર મદદ કરે છે. તો મિત્રો એ બધું કરો તો દેશ વિકાસ થશે. આર્થિક રીતે તો મિત્રો વિકાસ થશે જ તે, પરંતુ માનસિક રીતે જે વિકાસ કરવાનો છે, બરોબર? કે સૌપ્રથમ તો આપણે માનસિક રીતે જે વ્યક્તિનો વિકાસ થવો જોઈએ એ વિકાસ થશે તો દેશનો વિકાસ થશે. પરંતુ જો આર્થિક રીતે વિકાસ થશે, બરોબર, તો આર્થિક રીતે વિકાસ થશે, પરંતુ જે માનવીનો વિકાસ છે એ જ ન થાય તો આર્થિક રીતે વિકાસ થવો એ નકામો છે. આપણે ગમે એટલું આપણા છોકરા માટે ભેગું કરતા હોઈએ છીએ, બરોબર, પણ છોકરાના સારા એવા સંસ્કાર નથી, એનો સારો એવો વિકાસ નથી, એની સારી એવી ઉછેર નથી, તો એ બધું કમાયેલું પણ વ્યર્થ છે, બરોબર? એ કમાયેલું પણ એ ક્યારે વયું જશે એ ખ્યાલ ન રહે. પરંતુ સારા એવા સંસ્કાર હશે, બરોબર, સારી એવી એનામાં વિકસિતતા હશે તો એ ધનને સાચવી શકશે અને આગળની પેઢીને પણ એ ધન આપી શકશે, એ એટલો સક્ષમ બની શકશે અને ધનને પણ વધારી શકશે. આપણે જે સુધરવાનું છે, બરોબર, જે આપણામાં વિકાસશીલતા લાવવાની છે, આપણામાં જે સારી એવી સદગુણો વિકસાવવાના છે એ વિકસાવો, જેના કારણે આપણા લોકો છે એને આપણે આપી શકીએ અને એ આગળ જતાં એનો વિકાસ થશે. એવું નથી કે આ દેશનો વિકાસ, પણ તમારી જે આગળની પેઢી છે, બરોબર, એનો પણ સારો એવો વિકાસ થશે. મિત્રો, આપણે તિરુપતિ બાલાજી મંદિરની અંદર જોઈએ, બરોબર, હિન્દુ ધર્મનું એક પવિત્ર જે યાત્રા સ્થળ છે, એની અંદર લાડવાના પ્રસાદમાં જે ભૂંડ છે એનું ચરબીનું મિશ્રણ છે, બરોબર? તો આ કોઈ બહારનો કોમનો વ્યક્તિ કરવા આવેલો નથી, પરંતુ એની જ કોમ, આપણે હિન્દુ કોમનો જ વ્યક્તિ છે, બરોબર, આપણે જ કોમનો વ્યક્તિ આ નરાધમ કૃત્ય કર્યું છે, બરોબર? તો આપણે બીજા ધર્મને કહેવા શું લેવા જવું જોઈએ? આપણા જ ધર્મના વ્યક્તિ તે આવી રીતના કરતા હોય તો આપણે બીજાના ધર્મને કહેવું એ એકદમ વ્યર્થ છે, બરોબર? એક જો મિત્રો, દરેક ધર્મનો વ્યક્તિ અલગ અલગ ધર્મમાંથી બધા જે એના સદગુણો છે એ લેવા માંડશે તો એ વ્યક્તિમાં સારી એવી દુર્ગુણો દેખાશે નહીં. જો આપણામાં મિત્રો દુર્ગુણો રહેલા હોય તો સામાવાળામાં દુર્ગુણો દેખાય. હવે વિડીયોનો વિરામ લઈએ. તો મિત્રો, જે પણ કીધું છે, બરોબર, કોઈ ધર્મને કે કોઈની લાગણી દુભાવવા માટે આ વિડીયો નથી કરેલો, પરંતુ જે સાચી એવી સાર્થકતા છે ધર્મની, એ ધર્મની સાર્થકતા માટે જ તે વિડીયો બનાવવામાં આવ્યો છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. જેની અંદર જે કંઈ પણ તમારી ભાવનાને કદાચ ઠેસ પહોંચી હોય તો એના માટે હું માફી માંગુ છું. Radhe radhe.